સમાચાર સામે આવી રહ્યા છે પાટણથી. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા રાધનપુર ખાતે પહોંચી. યાત્રા બાદ સભા યોજાઈ. સભામાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરનું નામ લીધા વગર પ્રહારો કર્યા. રાધનપુરના લોકોએ એક સારું કામ કર્યું તેમ કટાક્ષ કરી જણાવ્યું કે બોલવાવાળા ધારાસભ્યને કાઢ્યા અને નાચવાવાળા ધારાસભ્યને લાવ્યા. હવે ફરી બોલવાવાળાને રાખવાના છે કે નાચવાવાળાને? વિધાનસભામાં સ્થાનિક પ્રશ્નોની રજૂઆત કરી શકે તેવા મજબૂત ધારાસભ્યની જરૂર છે. તે માટે આગામી વિધાનસભામાં રઘુભાઈ જેવા મજબૂત નેતા બને તેના માટે નિર્ધાર કરો. સભામાં બેઠેલા લોકો અવાજ કરતા ધારાસભ્ય કિરીટ પટેલે ગુસ્સો થઈ જણાવ્યું કે કોંગ્રેસની પથારી ફેરવવાવાળા આવે છે તેમ કહ્યું. યાત્રામાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ જોડાયા યાત્રામાં. POINT OF Bharat NEWS, Kashiram Thakor, Radhanpur.
બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા તમે. સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે? તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવાવાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે? બોલો બોલો, નાચવાવાળાની જરૂર છે કે બોલવાવાળાની? નાચવાવાળાની જરૂર છે કે બોલવાવાળાની? હવે લાંબી વાત નહીં કરું. મક્કમ નિર્ણય કરો કે આગામી વિધાનસભાની અંદર આપણા બાહોશ નેતા રઘુભાઈને તમે વિજેતા બનાવો. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર કોંગ્રેસ. ભાઈ, તમે શાંતિ રાખો ભાઈ, તમે રાખો. અહીં કોંગ્રેસની પથારી ફેરવવા વાળા આવા લોકો છે ભાઈ. તમે મજબૂત નેતા.